નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એક નવા વિડીયો સાથે સ્વાગત છે. મિત્રો, ઇતિહાસમાં મોટાભાગની પ્રખ્યાત ઇમારતો રાજાઓ અને સમ્રાટો અથવા મુઘલો દ્વારા બનાવવામાં આવી હતી, પરંતુ આજે અમે તમને એવી જ 8 ઐતિહાસિક ઇમારતો વિશે જણાવીએ કે જેનું નિર્માણ રાણીઓ અથવા મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. નંબર 1, હુમાયુનો મકબરો, દિલ્હી. મિત્રો, આ મકબરો 1565માં હુમાયુની પ્રિય બેબા બેગમ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે બનાવવામાં આવ્યો હતો. નંબર 2, રાણકી વાવ, પાટણ, ગુજરાત. મિત્રો, સરસ્વતી નદીના કિનારે બાંધવામાં આવેલ આ પ્રખ્યાત પગથિયાનો કૂવો 11મી સદીમાં રાણી ઉદયમતીએ તેમના પતિ રાજા ભીમદેવ એકની યાદમાં બાંધ્યો હતો. નંબર 3, મોહિનીશ્વર શિવાલય મંદિર, ગુલમર્ગ. મિત્રો, આ મંદિર કાશ્મીરમાં તત્કાલીન રાજા હરિસિંહની પત્ની રાણી મોહિનીબાઈ સિસોદિયા દ્વારા બનાવવામાં આવ્યો હતો. નંબર 4, એતમાદુલ્લાહની કબર, આગ્રા. મિત્રો, આગ્રા સફેદ આરસ પહાડની બનેલી આ કબર મુગલ સમ્રાટ જહાંગીરની પત્ની નૂરજહાં દ્વારા તેના પતિ મિર્ઝા ગિયાસ બેગની યાદમાં બનાવવામાં આવી હતી. નંબર 5, વિરૂપાક્ષ મંદિર, પટકડલક, કર્ણાટક. મિત્રો, 740 બીસી રાણી લોકમહાદેવીએ તેમના પતિ રાજા વિક્રમાદિત્ય દ્વિતીયની પલ્લવ શાસકો પરની જીતની યાદમાં આ મંદિર બનાવ્યું હતું. નંબર 6, તાજ ઉલ મસ્જિદ, ભોપાલ. મિત્રો, આ ભારતની સૌથી મોટી મસ્જિદોમાંથી એક છે, જેનું નિર્માણ 20મી સદીમાં ભોપાલની બેગમ શાહજહાં દ્વારા કરવામાં આવ્યું. નંબર 7, મિર્ઝાન કિલ્લો, કર્ણાટક. મિત્રો, આ કિલ્લો 16મી સદીમાં તુલુવા સાલુવા વંશની રાણી ચેન્ના ભૈરા દેવીએ બાંધ્યો હતો, જેને પીપર ક્વીન તરીકે પણ ઓળખવામાં આવતી હતી. નંબર 8, દક્ષિણેશ્વર કાલી મંદિર, કોલકાતા. મિત્રો, પશ્ચિમ બંગાળમાં હુગલી નદીના કિનારે સ્થિત એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે, જેનું નિર્માણ રાણી રસમોની દ્વારા 1855માં કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.